નમસ્કાર, નર્મદા સમાચાર સાથે હું છું દિગ્વિજય. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ઝઘડિયાના ગોવાલી ગામ ખાતે હાઈવા ટ્રકે બાઇકને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત. બેફામ ચાલતા ટ્રક ચાલકો સામે ગ્રામજનોનો આક્રોશ. અકસ્માત બાદ રોષે ભરેલા ટોળાએ ટ્રકને આગચંપી કરી. ભરૂચ જિલ્લામાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓના કોલાહલથી વર્ગખંડો ગુંજી ઉઠ્યા. મુંબઈ ગરા પીશે હવે ભરૂચનું દૂધ. દૂધધારા ડેરીએ સિત્તેર કરોડના ખર્ચે મુંબઈમાં સ્થાપશે પ્લાન્ટ. સી આર પાટીલે કર્યું ભૂમિપૂજન. પાંચ કરોડનો શ્રીખંડ પ્લાન્ટનું ખાતમુહૂર્ત અને બે કરોડના પાંચસો કેવીના સોલાર પ્લાન્ટનું લોકાર્પણ કરાયું. નર્મદા નદી કિનારે આવેલું નિકોરા ગામના ગ્રામજનોએ પાણી માટે ગજવી પંચાયત. છેલ્લા ત્રણથી ચાર દિવસથી પાઇપલાઇનની કામગીરીને પગલે પાણી માટે ગ્રામજનોના વલખા. પંચાયત કચેરીએ તલાટી સરપંચ ન મળતા મહિલાઓએ હુરિયો બોલાવ્યો. સોમવારે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે ટેન્કર પણ ન આવતા ગ્રામજનો વિફર્યા. જંબુસર નગરમાં માત્ર સાત મિલીમીટર વરસાદમાં જબંબોળ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પ્રશ્નાર્થ. થોડી મિનિટો જ વરસેલા વરસાદમાં ટંકારી ભાગોળ વિસ્તારમાં પાણી ભરાતા વેપારીઓ, દુકાનદાર, વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. ઝઘડિયાના ગોવાલી નજીક એક હાઈવા ટ્રકના ચાલકે બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ગ્રામજનોએ ટ્રકને આગ લગાવી દીધી હતી. મળતી વિગતો અનુસાર આજે સવારના અરસામાં ગોવાલી ગામ ખાતે રહેતા અને દૂધ વેચવાના વ્યવસાય સાથે સંકળાયેલા ગોવિંદભાઈ ઠાકોર પોતાની મોટરસાયકલ લઈ દૂધ આપવા જઈ રહ્યા હતા. દરમિયાન માતેલા સાંઢની જેમ આવેલા હાઈવા ટ્રક ચાલકે તેઓને ટક્કર મારી હતી. સદર અકસ્માતમાં ગોવિંદભાઈ ટ્રકના પૈંડા વચ્ચે આવી ગયા હતા, જેના પગલે તેઓનું ઘટના સ્થળે જ અરેરાટીભર્યું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં સ્થાનિક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જોકે ટ્રક ચાલક ત્યાં ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. બનાવની જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. જોકે એક તબક્કે ગ્રામજનો અને પોલીસ વચ્ચે ક્ષણિક ઘર્ષણ જોવા મળ્યું હતું. આ માર્ગ ઉપર અવારનવાર થતા અકસ્માતના પગલે સ્થાનિક લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. રોષે ભરાયેલા ગ્રામજનોએ હાઈવા ટ્રકને આગ લગાવી દીધી હતી. ટોળું ઉશ્કેરાતા જિલ્લાનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. અંકલેશ્વરના ડીવાયએસપી ચિરાગ દેસાઈ પણ બનાવની ગંભીરતા પારખી ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. ભરૂચ એલસીબી, એસઓજી સહિતના પોલીસ કર્મીઓએ સ્થળ પર પહોંચી પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં નવા સત્ર સાથે સ્કૂલો નવું શૈક્ષણિક કાર્ય ધમધમતું થતા કોલાહલથી વિદ્યાર્થીઓના વર્ગખંડો ગુંજી ઉઠ્યા હતા. એકથી દોઢ મહિનાનું ઉનાળુ વેકેશન પૂર્ણ થવા સાથે સોમવારથી ભરૂચ શહેર અને જિલ્લામાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. પ્રથમ દિવસે જ શાળા અને વર્ગખંડો વિદ્યાર્થીઓના કોલાહલથી ગુંજી ઉઠ્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લામાં પણ આજે સોમવારથી શાળાઓ શરૂ થઈ જતા વિદ્યાર્થીઓ રજાની મજા પૂરી થતા ચલો સ્કૂલ ચલે હમ જાણે કહેતા હોય તેમ શાળા સંકુલોમાં નજરે પડ્યા હતા. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક મળી ત્રણસો જેટલી શાળાઓ નવા સત્ર સાથે ખુલી ગઈ છે. માર્ગો ઉપર સ્કૂલ વર્દીના વાહનો સાથે વિદ્યાર્થીઓનો ટ્રાફિક પુનઃ ચેતનવંતો જોવા મળ્યો હતો. નાના ભૂલકાઓમાં સ્કૂલે જવાનો ગમો અણગમો જોવા મળ્યો હતો, તો મોટેરા છાત્રોમાં ખુશી છલકતી નજરે પડતી હતી. ત્યારે અંકલેશ્વર વાલિયા ખાતે પણ શાળામાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતા વિદ્યાર્થીઓના હોલાહલથી ક્લાસરૂમો ગુંજી ઉઠ્યા હતા.
નમસ્કાર, હું શ્રી એમ વી આમલિયાર, શ્રી રંગ નવચેતન વિદ્યા મંદિર વાલિયા હાઈસ્કૂલમાં સુપરવાઇઝર તરીકે કામ કરું છું. આજે તારીખ તેર છ બે હજાર બાવીસ સોમવાર, પ્રથમ સત્રના પ્રથમ દિવસે જ્યારે વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનું શરૂ થયું છે ત્યારે બાળકો શાળામાં ઉમળકાભેર ઉમટી પડ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં બાળકો આજે હાજર રહ્યા છે. ધોરણ નવમાં પ્રવેશ લીધેલા બાળકોનું ઉત્સાહભેર સ્વાગત કરી અત્રે એમને બેસાડવામાં આવ્યા છે.
મુંબઈવાસીઓ હવે ભરૂચની દૂધધારા ડેરીનું દૂધ પીશે. ડેરીની ત્રેસઠમી વાર્ષિક સાધારણ સભામાં ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે સિત્તેર કરોડનો મુંબઈ દૂધ પ્લાન્ટ, પાંચ કરોડનો શ્રીખંડ પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યું. ભરૂચ અને નર્મદા જિલ્લાની સહકારી દૂધ ઉત્પાદક મંડળી દૂધધારા ડેરી હવે મુંબઈમાં શ્વેત ક્રાંતિ કરવા જઈ રહી છે. ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં ડેરીની ત્રેસઠમી વાર્ષિક સાધારણ સભા સોમવારે સવારે મળી હતી. ગુજરાત ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે સભામાં દૂધધારા ડેરીના સિત્તેર કરોડના મુંબઈ દૂધ પ્લાન્ટ, પાંચ કરોડના શ્રીખંડ પ્લાન્ટનું ભૂમિપૂજન અને બે કરોડના પાંચસો કેવી સોલર પ્લાન્ટનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે દૂધધારા ડેરી ધારીખેડા સુગર ચેરમેન અને નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ ઘનશ્યામ પટેલ, વિધાનસભા દંડક અને ધારાસભ્ય દુષ્યંત પટેલ, વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, નિશાંત મોદી સહિત ડિરેક્ટરો, સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દૂધધારા ડેરીની સભામાં ચેરમેન ઘનશ્યામ પટેલે બંને જિલ્લાના બાસઠ હજાર સભાસદોને એકવીસ જૂનથી દૂધના ખરીદ ભાવ સાતસો પચીસથી વધારીને સાતસો પાંત્રીસ કરવાની જાહેરાત કરી દૂધ ઉત્પાદકોને ભેટ ધરી હતી. સાથે જ ગત વર્ષના હિસાબમાં ભાવફેર પેટે પાંત્રીસ કરોડ પૈકી સત્તર કરોડ રોકડમાં અને બાકીના દાણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પેટે સહાય કરવામાં આવી હતી. સુકન્યા નિધિમાં ડેરી અને સુગર થકી ત્રણ ત્રણ લાખની સહાયની જાહેરાત કરવામાં આવી હતી. ડેરીનો સોલાર પ્લાન્ટ કાર્યરત થતાં રોજની વીસ ટકા વીજ બિલમાં બચત થશે. ડેરી આગામી સમયમાં પણ સુવિધા સવલતો વધારવા માટે દૂધ ઉત્પાદનમાં ઉન્નતિ કરતી રહેશે તેવો આશાવાદ વ્યક્ત કરાયો હતો.
ત્રેસઠમી વાર્ષિક સાધારણ સભા આજે આપણે કરવા તરફ આગળ વધી રહ્યા છે. ટૂંક સમયમાં આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય સી આર પાટીલ સાહેબ પણ ઉપસ્થિત થવાના છે. એમનું માર્ગદર્શન પણ આજે મારા સભાસદોને મળશે અને દૂધધારા ડેરીના વિકાસ થકી ભરૂચ અને નર્મદા જિલ્લાના ખેડૂતોનો પણ વિકાસ થાય, ગામડાના લોકોની આબાદી વધે, શહેરમાં વસતા નાગરિકોને જે સગવડ મળે છે તમામ સગવડો મારા ગામડામાં રહેતા નાગરિકોને પણ મળે એ પ્રકારનું આયોજન અમે કરી રહ્યા છે.
નર્મદા નદી કિનારે વસેલા ભરૂચ તાલુકાના નિકોરા ગામે છેલ્લા ત્રણ દિવસથી પાણી નહીં મળતું હોય સોમવારે ગ્રામજનોએ પંચાયત ગજવી હતી. જો કે પંચાયત કચેરીએ તલાટી, સરપંચ હાજર ન હોય મહિલાઓએ હુરિયો બોલાવ્યો હતો.
ચોમાસું હજી વિધિવત બેઠું નથી, હજી પણ આકરી ગરમી અને ઉકળાટ જોવા મળી રહ્યું છે. તેવામાં ભરૂચ તાલુકાના નર્મદા નદી કિનારે વસેલા નિકોરા ગામમાં જ પાણી માટે ગ્રામજનોએ તરસ્યા રહેવાનો વારો આવ્યો છે. છેલ્લા ત્રણથી ચાર દિવસથી ગામમાં પાણી મળતું ન હોય સોમવારે ટોળું ગ્રામ પંચાયત કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યું હતું. જોકે પંચાયતમાં તલાટી, સરપંચ ઉપસ્થિત ન હોય મહિલાઓ અને ગ્રામજનોને રોષ વધુ ભભૂકી ઉઠ્યો હતો. ગ્રામ લોકોએ પંચાયત કચેરી ગજવી તલાટી અને સરપંચનો હુરિયો બોલાવી પાણી માટે પોકારો કરી હતી. ગામમાં હાલ પાઇપલાઇનની કામગીરી ચાલી રહી છે, જેના કારણે છેલ્લા કેટલાક દિવસથી પાણી પુરવઠો ખોરવાઈ ગયો છે. ગ્રામજનોને પાણી આપવા આ વચ્ચે ટેન્કરની વ્યવસ્થા કરાઈ હતી. જોકે સોમવારે ટેન્કર મારફતે પણ પાણી ઉપલબ્ધ નહીં થતા લોકોએ ધીરજ ગુમાવી દીધી હતી.
ઊભો રહે, કોઈ બોલતો ના.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
ટેન્કર હજુ ગામમાં જ છે ને મને એવો જવાબ મળ્યો કે ટેન્કર કરમલી ગયું, તો કરમલી માટે ટેન્કર છે કે ગામ માટે છે?
મારી વાત સાંભળો.
મને આનો જવાબ જોઈએ.
તમારો જવાબ આપો.
હા.
તમે અયુબને બોલાવો તો કાલે અયુબને મારે પૂછી હતું. આજે મારી વાત સાંભળો, આજે તમે વાત તો સાંભળો.
આ ભાઈ, આપણે એક જાતની હેરાનગતિ કરવાનું કામ છે આ લોકોનું. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
કાલે જો, કાલે અયુબભાઈ, અયુબના તમે પાણી નથી. અયુબ કે ટેન્કર આપો. મુકું ટેન્કરનો વહીવટ પઠાણ પાસે, પઠાણે મારો હું લેવલ લઈ ગયો.
નિકોરાનું નિકોરામાં જ હોય. ગામ પંચાયત માટે ટેન્કર મૂકેલું છે, કઈ બીજા માટે થોડું મૂકેલું.
પઠાણે કાલે અયુબને એમ કીધું કે ટેન્કર કરમાલી આપવાનું છે. આજે સવારે બાબા કાર્યમૂર્તિ જે લગ્ન છે તે છોકરો મરી ગયો, એને મેં કીધું કે ટેન્કર કરમાલી છે. હવે કરમાલી ના લે તો મારો હું એ મને કહો.
લગ્નમાં તો આપણે જો ગામને સમસ્યા જઈ સુધી હોય તો બહાર બહાર.
તો એ લગી બીજા.
ચોમાસા પહેલા જ આપદાનું મંજર જંબુસર શહેરમાંથી સામે આવ્યું છે. હજી પ્રી મોન્સૂન ગતિવિધિઓ હેઠળ ચોમાસું પગરવ કરવા આગળ વધી રહ્યું છે, ત્યાં માત્ર એક ઝાપટામાં જંબુસર નગરના હાલ બેહાલ થઈ ગયા હતા. ભરૂચ જિલ્લા માટે ચોમાસાની મોસમ હંમેશા વિપત્તિઓથી ભરેલી રહે છે. વીજ વિક્ષેપો, ઠેર ઠેર પાણી ભરાવા, ઘરમાં પાણી ઘૂસવા, ખુલ્લી ગટરો તેમજ રસ્તાના ધોવાણને લઈ પ્રજાની પરેશાનીનો પાર રહેતો નથી. જોકે ચોમાસું બેસતા પહેલા જ વરસાદના એકમાત્ર ઝાપટાથી નગરના માર્ગો ઉપર પાણી પાણી થઈ જાય છે. તેવો નજારો જંબુસર નગરમાં પણ જોવા મળ્યો હતો. સોમવારે મળસ્કે ચારથી છ કલાકના ગાળામાં જંબુસર શહેરમાં અમુક મિનિટો માટે મેઘરાજાની પધરામણી થઈ હતી. આકરી ગરમીને ઉકળાટથી ઠંડક ફેલાતા નગરજનોને રાહત તો સાંપડી હતી. જોકે માર્ગો ઉપર માત્ર નવ મિલીમીટર વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાતા પ્રજા, રાહદારીઓ, વાહન ચાલકો અને વેપારીઓ મુસીબતમાં મુકાઈ ગયા હતા. પ્રજાએ પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં કચાસ કે વેઠ ઉતારી હોવાની હૈયાવરાળ ઠાલવી હતી. સુકન્યા યોજના માટે ભરૂચના દાતા પ્રવીણ પટેલે રૂપિયા વીસ લાખની સહાય આપતા તેઓનું આજે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે સન્માન કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બોતેરમી વર્ષગાંઠ નિમિત્તે અસ્મિતા કેન્દ્ર ત્રાલસા તથા ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજના અન્વયે સાત હજાર બસો બોતેર ખાતાઓ ખોલવાની નેમ લેવામાં આવી હતી, જેમાં એક હજાર રૂપિયાનું પોસ્ટમાં ખાતું ખોલાવી કન્યાઓને વિવિધ યોજનાઓ આપવામાં આવે છે. આજરોજ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ ભરૂચમાં હતા ત્યારે અસ્મિતા કેન્દ્રના સ્થાપક પ્રવીણભાઈ પટેલ દ્વારા આ યોજના માટે રૂપિયા વીસ લાખનું અનુદાન આપવામાં આવ્યું હતું. ભાજપના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભરતસિંહ પરમારના અથાગ પ્રયત્નો થકી આ યોજનામાં મોટું ફંડ મળી શક્યું છે અને હાલ સુધીમાં મોટી સંખ્યામાં કન્યાઓના ખાતા ખોલવામાં આવ્યા છે. દાતા પ્રવીણભાઈ પટેલનું પ્રદેશ અધ્યક્ષના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
ભરૂચની જેપી કોલેજના પ્રાધ્યાપિકા ડોક્ટર મિનલ દવે માટે સરપ્રાઇઝ શુભેચ્છા સમારંભનું આયોજન કરાયું.
ભરૂચની જેપી કોલેજના પ્રાધ્યાપક ડોક્ટર મિનલબેન દવે ચૌદમી જૂન બે હજાર બાવીસના રોજ સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. એમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, મિત્રો અને ભરૂચની વિવિધ સંસ્થાઓ દ્વારા મિનલબેનની અત્યાર સુધીની કામગીરીને બિરદાવવા માટે શિક્ષકોના પ્રિય શિષ્ય અને શિષ્યોના પ્રિય શિક્ષક શીર્ષક હેઠળ સરપ્રાઇઝ શુભેચ્છા સમારંભનું આયોજન ભરૂચની કેજીએમ વિદ્યાલય હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. Doctor Shirish Panchal, doctor Bhaskar Raval, doctor Sharifaben Vijliwala તથા સાહિત્ય જગતની વિવિધ હસ્તીઓ અને સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે સેવા આપતી વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો તથા કાર્યકરો વિશેષ હાજર રહ્યા હતા. ડોક્ટર મિનલબેન દવેએ સાહિત્ય ક્ષેત્રે ત્રણ પુસ્તકોનું પ્રદાન કર્યું છે, જેની વિશેષ નોંધ લેવામાં આવી. છેલ્લા ચાલીસ વર્ષથી ભરૂચની સાહિત્ય પ્રેમી જનતામાં સદૈવ પ્રિય વક્તા તરીકે આદરભર્યું સ્થાન તેઓ પામ્યા છે. વિવિધ સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓમાં યુવાનોના જીવન ઉત્કર્ષમાં અમૂલ્ય ફાળો એમણે આપ્યો છે. સાથે મહિલાઓમાં વિકાસ માટે સેવા રૂરલ જેવી સંસ્થાઓમાં પણ હાલ સેવા એઓ આપી રહ્યા છે. આપશ્રીએ હજારોની સંખ્યામાં વ્યાખ્યાન આપીને ભરૂચમાં યુવાનોના ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ તરીકે સાચા અર્થમાં સેવા કરી અનુકરણીય જીવન જીવ્યા છો. એમિટી શાળાના સંચાલક માનનીય રણછોડભાઈ શાહ દ્વારા તેમને ભરૂચના આભૂષણ તરીકે નવાજવામાં આવ્યા હતા. સાહિત્યકાર સમીર ભટ્ટ દ્વારા મિનલબેનની નિવૃત્ત નથી થઈ રહ્યા, પરંતુ એમની પ્રવૃત્તિનું સ્થાનાંતરણ થઈ રહ્યું છે એમ જણાવવામાં આવ્યું હતું. હજુ વધુને વધુ સાહિત્ય ક્ષેત્રે તથા સેવાના ક્ષેત્રે સમય આપીને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં આગળ વધતા રહો એવી શુભેચ્છાઓ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા આપવામાં આવી હતી. કુલદીપ સિંહ દ્વારા મિનલબેનની વિશેષ રંગોળી તૈયાર કરવામાં આવી હતી. ડોક્ટર મિનલ દવે સરપ્રાઇઝ સન્માન સમારંભ જોઈ અચંબામાં મુકાયા હતા. વિદ્યાર્થીઓ, સાથી મિત્રો અને સંસ્થાઓના તેમના તરફનો આદર સત્કાર જોઈને આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમને શાલ, શ્રીફળ અને સન્માનપત્ર સ્વીકાર્યું હતું. આ આયોજન ચાલીસ વર્ષ જૂના વિદ્યાર્થીઓ, મિત્રો તથા કેજીએમ હાઈસ્કૂલ ઝાડેશ્વર, સેવા રૂરલ ઝઘડિયા, શારદા મહિલા વિકાસ સોસાયટી, ભરૂચ જિલ્લા સર્વોદય મંડળ, Channel Narmada, શાંતિગ્રામ નિર્માણ મંડળ તણછા દ્વારા કરવામાં આવ્યું હતું.
ભરૂચ ડિવિઝન પોલીસે ભાલિયાવાડ વિસ્તારમાં જમીનની અંદર કુંડીમાં સંતાડેલ મોટા પ્રમાણમાં દેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભરૂચ જિલ્લામાં દેશી દારૂનું ધૂમ વેચાણ થતું હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે ભરૂચ શહેરમાં પણ મોટા પ્રમાણમાં વિદેશી દેશી દારૂનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ભરૂચના ભાલિયાવાડ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે જેવી બાતમીના આધારે એ ડિવિઝન પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બુટલેગરે જમીનમાં ગટર જેવી કુંડી બનાવી મોટા પ્રમાણમાં સંતાડેલ દેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો અને આજુબાજુ તપાસ કરતા બુટલેગર મળી આવ્યો ન હતો. જોકે સ્થાનિકો પણ મૌન ધારણ કરી લીધું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ શહેરમાં માથાભારે બુટલેગરોને પગલે સામાન્ય જનતા પણ ડરી રહી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પારસમણી ચોકડી સ્થિત જનજાગૃતિ ગ્રાઉન્ડ ખાતે પાલન સેવા સંસ્થા દ્વારા દિવ્યાંગ અને નિરાધાર દીકરીઓનો છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો. પાલન સેવા સંસ્થા અને જનજાગૃતિ આંદોલન સમિતિ તેમજ ડ્રીમ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પારસમણી ચોકડી સ્થિત જનજાગૃતિ ગ્રાઉન્ડ ખાતે છઠ્ઠો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં ચાલીસ જેટલી દિવ્યાંગ અને નિરાધાર દીકરીઓના લગ્ન સંપન્ન થયા હતા. આ લગ્નોત્સવમાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ, લઘુ ઉદ્યોગ ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ બળવંત પ્રજાપતિ, સમાજ સુરક્ષા નિયામક વિક્રમસિંહ પરમાર, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
પાલન સેવા સંસ્થા આ છઠ્ઠો સમૂહ લગ્ન, જેમાં જનજાગૃતિ આંદોલન સમિતિ, ગજાનંદ ગ્રુપ, આ પાલન સેવા સંસ્થાને ચાલીસ દીકરીઓને યોગદાન આપેલું છે. તેના અનુસંધાને આ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવેલું છે, જેમાં પાલન સેવા સંસ્થાનો ગુજરાતની અંદર આ છઠ્ઠો સમૂહ લગ્ન છે. આ છઠ્ઠો સમૂહ લગ્ન છે. આ.
આજે અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં સમૂહ લગ્ન ચાલીસ છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. એમાં ચાલીસ જોડાઓના લગ્નનું આયોજન કરેલ છે. આ લગ્ન જોડાનું પ્રથમ અમારે નોટિફાઈડ એરિયામાં પ્રથમ કાર્યક્રમ થયેલ છે. વનવાસી બધા જોડાઓ વનવાસી છે, નિરાધાર છે, અપંગ છે અને પાલન સેવા સમિતિ તરફથી અને અમે આ જનજાગૃતિ આંદોલન સમિતિ, ડ્રીમ ચેરિટેબલ ટ્રસ્ટ અને વિનાયક મહિલા સમિતિ તરફથી આયોજન કરેલ છે.
અંકલેશ્વરની ગડખોલ ગ્રામ પંચાયતમાં આવેલ સોનમ સોસાયટી ખાતે કાશી વિશ્વનાથ ગાર્ડનનું લોકાર્પણ કરાયું. અંકલેશ્વરના મીરાનગર પાસે આવેલ સોનમ સોસાયટી ખાતે ગડખોલ ગ્રામ પંચાયત દ્વારા કાશી વિશ્વનાથ ગાર્ડન બનાવવામાં આવ્યું છે, જે ગાર્ડનનું તાલુકા પંચાયતના સભ્ય અને ગામના સરપંચ મંજુબેન પટેલ, ડેપ્યુટી સરપંચ કનુ ભરવાડના હસ્તે રિબિન કટિંગ કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ ગાર્ડન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આગેવાન રોહન પટેલ અને સ્થાનિકો તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આટલું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કદાચ ગડખોલમાં કોઈએ નહીં કર્યું હોય એવું સ્વાગત આજે આ સોનમ સુરમ્યમાં થયું અને સોનમ સુરમ્યમ ગડખોલનું રોલ મોડલ બનવા જઈ રહ્યો છે. આપ જોઈ રહ્યા છો સુંદર રોડ, ડ્રેનેજ લાઇન, પાણીની લાઇનની વ્યવસ્થા સાથે સમગ્ર કોમન પ્લોટમાં બ્લોક લાગી ગયા છે, કેમેરા પણ છે સોસાયટીમાં અને ખૂબ સુંદર ગાર્ડન આજે બનીને પણ પરિપૂર્ણ થયો અને આજે સર્વ લોકો માટે ખુલ્લો મુકાશે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જેસીઆઈ ભવન ખાતે સીએમ એકેડમી શાળાના વિદ્યાર્થીઓના વાલીઓને ફીને લઈ મિટિંગ મળી હતી. વાલિયા તાલુકાના કોંડ ગામ પાસે આવેલ સીએમ એકેડમી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શાળા દ્વારા ફી મુદ્દે અવારનવાર હેરાન કરવામાં આવતા હોવાના આક્ષેપો સાથે વાલીઓ થોડા દિવસ પહેલા હોબાળો મચાવ્યો હતો, જેના પગલે શાળા દ્વારા પંદરમી જૂનના રોજ વાલીઓ સાથે મિટિંગનું આયોજન કર્યું હતું. ત્યારે આ મિટિંગમાં ફી અને અન્ય મુદ્દે ચર્ચા કરવાના ભાગરૂપે સમગ્ર વાલીઓ સાથે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જેસીઆઈ ભવનમાં મિટિંગ મળી હતી, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
આજે અમે બધા પેરેન્ટ્સ, વાલીઓ સીએમએમાંથી અહીંયા ભેગા થયા છે. પંદર તારીખના એક સીએમ સ્કૂલ સાથે અમારી એક મિટિંગ છે, ફાઇનલ મિટિંગ છે, સ્કૂલ તરફથી કહેવાય એવું છે. એ દિવસે અમારે જે ડિસ્કશન કરવાનું છે, એજન્ડા અમારા જે ફીસ કલેક્ટ કરી રહ્યા છે સ્કૂલવાળા, એના વિશે અમે અહીંયા ભેગા થયા છે.
આજનું મિટિંગ બહુ સારી છે. ગધા ઘણા બધા પેરેન્ટ્સ જાગૃત થઈ ગયા છે અને અમારા સાથે જોડાઈ ગયા છે, અને એ જ પેરેન્ટ્સોએ કીધું છે કે બીજા ઘણા બધા પેરેન્ટ્સ છે જેમને આ વિષય ખબર નહોતી, હવે એમને જાણ થઈ ગયું છે પૂરેપૂરું. તો આ અમારું જે ફાઇટ ફોર જસ્ટિસ, જે ફાઇટ ફોર ટ્રુથ કહેવાય છે, એ ખાસું એવું સારું આગળ વધતું રહ્યું છે અને એમાં ખૂબ અમે આગળ વધીશું અને સ્ટુડન્ટને એમનો સારા વિષય અમે પહોંચાડી શકીએ, એમનું જસ્ટિફિકેશન આપી શકીએ એવું અમે કાર્યક્રમ કરીએ છીએ.
અંકલેશ્વર પંથકમાં આજે સવારે અમી છાંટના થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. ભરૂચ જિલ્લામાં ત્રણ દિવસથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે કેટલાક વિસ્તારોમાં વરસાદ હાજરી પુરાવી જાય છે. આજરોજ સવારે અંકલેશ્વર પંથકના કેટલાક વિસ્તારમાં વાદળછાયા વાતાવરણ બાદ અમી વર્ષા થઈ હતી. પવન સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી અને વાતાવરણ આહલાદક બન્યું હતું. વાતાવરણમાં ઠંડક પ્રસરતા નગરજનોને બફારામાંથી સહેજ રાહત થઈ હતી. જિલ્લાવાસીઓ હવે વિધિવત ચોમાસું બેસે તેની રાહ જોઈ રહ્યા છે. વાલિયા તાલુકાના પંચાયતી રાજના ચૂંટાયેલા પ્રતિનિધિ સંલગ્ન પોષણ સેવાનો તાલીમ વર્ગ યોજાયો હતો. વાલિયા દેસાડ રોડ પર આવેલ પોલિટેકનિક કોલેજ ખાતે બે દિવસીય પંચાયતી રાજના ચૂંટાયેલા પ્રતિનિધિ સંલગ્ન પોષણ સેવાનો તાલીમ વર્ગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે તાલીમ શિબિરમાં કુપોષણ, આરોગ્ય સેવાઓ અને આંગણવાડી તેમજ સસ્તા અનાજની સેવા સહિતના મુદ્દે ગામના સરપંચોને તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમ વર્ગમાં ભરત કોઠીએ માર્ગદર્શન આપ્યું હતું. આ શિબિરમાં સરપંચો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ભરતભાઈ ગોઠી છે. હું અલાઇવ એન્ડ થ્રાઈવ સંસ્થામાંથી છું, એઝ એ જિલ્લા પ્રોગ્રામ કોર્ડિનેટર તરીકે. આજે અહીંયા વાલિયા તાલુકામાં સરપંચ લોકોની તાલીમનું આયોજન કરેલું છે. સરપંચ લોકોની ટોટલ બે બેચનું આયોજન છે વાલિયા તાલુકામાં. એનો મુખ્ય પર્પઝ એ છે કે તમામ સરપંચ લોકોને આપણા ગામની અંદર ગામને સુપોષિત ગામ બનાવવા માટે અથવા આરોગ્ય અને આઈસીડીએસની જે સેવાઓ છે, એટલે કે પોષણને લગતી જે સેવાઓ છે, હજુ સારી રીતે લોકો સુધી પહોંચે, લોકો એનો લાભ લેતા થાય એના માટે જાગૃતિ આવે. અને બીજું, સમાજમાંથી અથવા આપણા ગામમાંથી હજુ વધારે સારું પોષણક્ષમ સ્થિતિનું નિર્માણ કરી અને ખાસ ગામને સુપોષિત ગામ બનાવવા માટે કેવી રીતે પ્રયત્ન કરી શકે એના માટેનો એક પ્રયત્ન છે.
આજરોજ વાલિયા તાલુકામાં સરપંચોનું એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સરપંચો વિકાસના કામો કઈ રીતના સરળતાથી કરી શકે અને ખાસ કરીને જે કુપોષણ બાળકો છે એને કુપોષણ કઈ રીતના દૂર કરી શકે એ બાબતને આજે એક સરપંચોનું એક આયોજન કરીને અને એમનું માર્ગદર્શન આપવામાં આવ્યું.
સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચની મુક્તિનગર ખાતે જરૂરિયાતમંદ મહિલાઓને સાડીનું વિતરણ કરાયું. ભરૂચ શહેરની મુક્તિનગર સોસાયટી ખાતે સમાજ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના નીતાબેન ગાંધી અને જ્યોતિબેન પટેલ, ગોમાન પટેલના હસ્તે મહિલાઓને સાડીનું વિતરણ કરાયું.
રાષ્ટ્રીય હિન્દુ સેના દ્વારા નુપુર શર્માના સમર્થનમાં અંકલેશ્વર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અંકલેશ્વરની પ્રાંત અધિકારીની કચેરી ખાતે રાષ્ટ્રીય હિન્દુ સેનાના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર હાલમાં સમગ્ર દેશભરમાં નુપુર શર્માની વિવાદિત ટિપ્પણીને લઈ પ્રદર્શનકારીઓ વિરોધનો સહારો લઈ પથ્થરબાજી, કોમી એકતા ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ તોફાની તત્વો સામે કડક રાહે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે અમે બધા અહીંયા ભેગા થયા છીએ. એકચ્યુઅલી એક બનાવ બન્યો છે ભારતની અંદર કે એક છોકરીએ એક સ્પીચ આપી છે, જેમનું નામ નુપુર શર્મા છે, ઠીક. હવે અવારનવાર જ્યારે પણ થાય તો લોકો ફ્રીડમ ઓફ સ્પીચની વાત કરે. અત્યારે એક છોકરીએ એક બયાન આપ્યું, એની બયાન ખરાબ હતું કે સારું હતું એ કોર્ટ ડિસાઇડ કરશે. મેટર ઓલરેડી સબ જ્યુડિશિયસ છે, રાઈટ? કોર્ટમાં ઓલરેડી મેટર ચાલે છે, તો પણ એના વિરુદ્ધમાં આટલા બધા જે અસામાજિક તત્વો છે જે ફિક્સ દિવસો નિર્ધારિત કરીને રોડો પર નીકળે છે ને આ રીતના જે કૃત્યો કરે છે, એનાથી એ જે હિન્દુ લોકોને દબાવવા માંગે છે એ દબાવ અમે સ્વીકાર કરવામાં માંગીએ નહીં. ને બીજું જે આ એક છોકરીને ધમકી આપે છે, એક વસ્તુ વિચારો, કાચ એ જ છોકરી એમના ઘરની હોય ને કોઈ એમની છોકરીને આ રીતની ધમકી આપતો હોય તો? અત્યારે તો આ લોકો તૈયાર તેમાં મુદ્દો છે એચએમ પર લઈ જતા હોય છે, પણ કોઈ છોકરી જેને આ રીતનો બયાન આપ્યો, એક બયાન જ આપ્યો છે, માઇટ બી રાઇટ હોય, માઇટ બી રોંગ હોય, ઠીક. તો એ એવું કહે છે કે તમારી બુકમાંથી રિટર્ન થઈને આપ્યું છે, તમે વાંચી લો, માઇટ બી રોંગ હશે જો, તો એને કોર્ટ પનિશ કરશે ને, તમે રોડ પર પનિશ કરવાવાળા કોણ?
જંબુસર તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા નુપુર શર્માના વિવાદિત ટિપ્પણી મુદ્દે મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જંબુસર મામલતદાર કચેરી ખાતે તાલુકા મુસ્લિમ સમાજ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાજપના પૂર્વ રાષ્ટ્રીય પ્રવક્તા નુપુર શર્માએ ઇસ્લામ ધર્મના હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ સામે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેને લઈ દેશની એકતા અને અખંડિતતા તોડવાના ઈરાદે આયોજનબદ્ધ રીતે ટિપ્પણી કરી હોવાના આક્ષેપો કરાયા છે. ત્યારે આ ટિપ્પણી બદલ નુપુર શર્મા સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમે મુસલમાન ધર્મ પ્રતિ જે નુપુર શર્માએ અભદ્ર ટિપ્પણી કરી અમારી ધાર્મિક લાગણીને દુભાવવાનો પ્રયત્ન કરેલ છે, તે બદલ આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે.
સમાચાર પૂર્ણ કરતા પહેલા મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝઘડિયાના ગોવાલી ગામ ખાતે હાઈવા ટ્રકે બાઇકને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત. બેફામ ચાલતા ટ્રક ચાલકો સામે ગ્રામજનોનો આક્રોશ. અકસ્માત બાદ રોષે ભરેલા ટોળાએ ટ્રકને આગચંપી કરી. ભરૂચ જિલ્લામાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓના કોલાહલથી વર્ગખંડો ગુંજી ઉઠ્યા. મુંબઈ ગરા પીશે હવે ભરૂચનું દૂધ. દૂધધારા ડેરીએ સિત્તેર કરોડના ખર્ચે મુંબઈમાં સ્થાપશે પ્લાન્ટ. સી આર પાટીલે કર્યું ભૂમિપૂજન. પાંચ કરોડનો શ્રીખંડ પ્લાન્ટનું ખાતમુહૂર્ત અને બે કરોડના પાંચસો કેવીના સોલાર પ્લાન્ટનું લોકાર્પણ કરાયું.
નર્મદા નદી કિનારે આવેલું નિકોરા ગામના ગ્રામજનોએ પાણી માટે ગજવી પંચાયત. છેલ્લા ત્રણથી ચાર દિવસથી પાઇપલાઇનની કામગીરીને પગલે પાણી માટે ગ્રામજનોના વલખા. પંચાયત કચેરીએ તલાટી સરપંચ ન મળતા મહિલાઓએ હુરિયો બોલાવ્યો. સોમવારે વૈકલ્પિક વ્યવસ્થા રૂપે ટેન્કર પણ ન આવતા ગ્રામજનો વિફર્યા. જંબુસર નગરમાં માત્ર સાત મિલીમીટર વરસાદમાં જબંબોળ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પ્રશ્નાર્થ. થોડી મિનિટો જ વરસેલા વરસાદમાં ટંકારી ભાગોળ વિસ્તારમાં પાણી ભરાતા વેપારીઓ, દુકાનદાર, વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. તો આ હતા અત્યાર સુધીના નર્મદા સમાચાર. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.